તો ઝી ચોવીસ કલાકના ખાસ કાર્યક્રમ મેદાનમાં મહારથીમાં વાત કરીશું વડોદરા કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ સાથે વાતચીત કરી, ત્યારે શું કહેવું છે પ્રશાંત પટેલનું અને તેમના વિસ્તારના મતદારોનું, આવો સાંભળીએ.
આજે અમે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ સાથે છીએ. પ્રશાંત પટેલની શું છે જીતની રણનીતિ, કેવી રીતના તેઓ પ્રચાર કરી રહ્યા છે, જનતા તેમના વિશે શું વિચારીએ છે તે આજે આપણે જાણીશું. એક દિવસ પ્રશાંત પટેલની સાથે વિતાવીશું અને જાણીશું શું છે પ્રશાંત પટેલ અને જનતા જનાર્દનનો મિજાજ. આજે અમે કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ સાથે છીએ અને પ્રશાંત પટેલ વડોદરાની સયાજીગંજ વિધાનસભા મતક્ષેત્રમાં પોતાનો પ્રચાર કરી રહ્યા છે. અત્યારે ભોલેનાથના મંદિરે તે આવ્યા હતા. હું તમને પાછળ મંદિર બતાવીશ કે ભીમનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં તેમને અને તેમના જે ધર્મપત્ની છે તેમના દ્વારા તેઓ ભોલેનાથના દર્શન કર્યા અને હવે તેમની સાથે વાત કરીશું. પ્રશાંતભાઈ, ખાસ કરીને તમારી વાત કરીએ તો પ્રચારની શું રણનીતિ શું છે તમારી?
પ્રચારની રણનીતિમાં જે કોંગ્રેસ પાર્ટીએ જે મેનિફેસ્ટો જાહેર કર્યો છે, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જે ખેડૂતોના દેવા માફ કરીને ખેડૂતોનું એક અલગ બજેટ આપવાની વાત કરી છે અને ખાસ કરીને જે ગરીબ લોકો છે, જે દેશમાં પાંચ કરોડ પરિવાર ગરીબ રેખા નીચે જીવી રહ્યા છે અને દર વર્ષે બોતેર હજાર આપવાની વાત કરી, જે લોકોના ઘર નથી, જેની છત નથી એને છત આપવાની વાત કરી, યુવાનોને રોજગારી આપવાની વાત કરી, જે સરકારી ક્ષેત્રોમાં બાવીસ લાખ નોકરીઓ ખાલી પડી રહી છે ત્યાં યુવાનોને રોજગારી આપીને એક યુવાનને, શિક્ષિત યુવાનને રોજગારી મળશે. એટલે તમામ ક્ષેત્રે શહેરના વિકાસથી માંડીને દેશના વિકાસથી માંડીને જે મેનિફેસ્ટો બનાવવામાં આવે છે અને એ મેનિફેસ્ટોને લઈને આજે ખુશી છે અને એ જ મેનિફેસ્ટો લઈને લોકોના ભવિષ્યને, વડોદરા શહેર લોકસભાના મતદારોના ભવિષ્યને અમે લોકો સમક્ષ મેનિફેસ્ટો લઈ રહ્યા.
અને તમે લોકોને મળી રહ્યા છે ત્યારે પ્રજા એમની વેદના ઠાલવતી હશે અથવા તો તમારા વિશે કંઈ કહેતી હશે, શું શું મેસેજ શું મળે છે પ્રજામાંથી?
પ્રજાએ બહુ વિશ્વાસ રાખ્યો હતો. બાવીસ ત્રેવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને પાંચ વર્ષ જ્યારે લોકસભા તમે જીતાડીને મોકલ્યા હોય, પ્રધાન પ્રધાનમંત્રી બનાવ્યા હોય, પણ જ્યારે તમે પ્રધાનમંત્રી બન્યા બનતી વખતે જે વચનો આપ્યા હતા, વડોદરાને શાંઘાઈ સિટી બનાવીશું, વડોદરા શહેરમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ લાવીશું, વિશ્વામિત્રીને સાબરમતી બનાવીશું. સાબરમતી ના બનાવી શક્યા પણ વિશ્વામિત્રીમાં ડ્રેનેજની લાઈનો નાખીને આજે સમગ્ર એક સંસ્કારી નગરી તરીકે વડોદરા શહેર ઓળખાતું હતું, આજે મચ્છર નગરી તરીકે ઓળખાય છે. તમામ ક્ષેત્રે મહિલાઓ પર અત્યાચારના એટી થ્રી પર્સન્ટેજ કેસ સરકારી આંકડો બોલે છે. યુવાનો બેરોજગાર છે, નાના નાના વેપારીઓ જીએસટી લઈને ધંધા પડી ભાગ્યા છે. જ્યારે રાહુલ ગાંધીજીએ જીએસટીમાં એક પરિવર્તન લાવીને વેપારીઓને રાહત આપવાની વાત કરી, પેટ્રોલ ડીઝલમાં જીએસટી આપવાની વાત કરી, જેથી પેટ્રોલ ડીઝલમાં જે રીતે ભાવ વધારી રહ્યા છે, આજે લોકોને જીવન જીવવું મોંઘું પડી રહ્યું છે અને એને નિવારણ માટે લોકો લોકોની વચ્ચે જે મેનિફેસ્ટો, લોકોના મનની વાત સાંભળી રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીએ જે જાહેર કર્યું છે અને લોકોનું જે અમને સાથ સહકાર મળ્યો છે એને લઈને એક આશા છે કે આ વખતે પરિવર્તન નિશ્ચય છે.
અચ્છા, જે રીતના એમના ધર્મપત્ની છે ફાલ્ગુનીબેન, તમે જે રીતના આજે પ્રચારમાં જોડાયા છો એમની સાથે, શું જોવા મળી રહ્યું છે? પ્રજાનું મૂડ કઈ તરફ જોવા મળી રહ્યું છે?
આમ તો એવું નથી લાગતું કે એકલું ભાજપને કે એકલું કોંગ્રેસને, બધું ફિફ્ટી ફિફ્ટી ચાલી રહ્યું છે, પણ લોકો એકલું જે ભાજપ ભાજપ કરતા હતા એ આ વખતે એટલું દેખાતું નથી. એટલે કોંગ્રેસને અમને એવો વિશ્વાસ છે કે આવશે આ વખતે કોંગ્રેસ.
ખાસ કરીને ભોલેનાથના દર્શનથી શરૂઆત કરી પ્રચારની, જે રીતના સાંજના સમયની, તમે પણ ફરી રહ્યા છો, પતિ તો પ્રચાર કરે છે, પત્ની કઈ રીતે સાથ આપી રહી છે?
મારાથી બને એટલો સાથ આપું છું, ઘરનું બી સાચવવાનું, બહારનું, એટલે જ્યાં બીજા અંગત હોય એ એમની રીતે કરતા હોય તો હું બીજી સાઈડ જ્યાં જવા જેવું હોય ત્યાં પ્રચાર કરું છું. કારણ કે શાકવાળાને એ બધા એમના કોન્ટેક્ટમાં ના આવી શકે, એટલે અમે હું શાક લેવા ગઈ હોય, નીચે અમારો વોચમેન હોય કમ્પાઉન્ડમાં બહાર, કે એ બધા અમને જ કહે કે ભાભી આવું કરાવજો, શાકવાળા કે ભાભી અમને આ છે, તમે પ્રશાંતભાઈને કહેજો.
પ્રચાર દરમિયાન મહિલાઓને પણ તમે મળો છો?
હા, મહિલાઓને પણ મળીએ છીએ બધા ફિલ્ડમાં, એટલે બહાર નીકળો ત્યારે મહિલા બધી સાથે જ હોય અમારી સાથે, એટલે બધા જ મહિલાઓ અમને કહે કે આ રીતનું છે, આ રીતનું છે, એ રીતે.
બિલકુલ, તો આ કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ, તેમના પત્ની ફાલ્ગુની પટેલ કે જેઓ અત્યારે પ્રચારમાં નીકળ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જે કોંગ્રેસના મેનિફેસ્ટોના મુદ્દા છે તેને લઈને તેઓ લોકો પાસે મત માંગી રહ્યા છે. અને ખાસ કરીને પ્રશાંત પટેલનું એવું કહેવું છે કે લોકો આ વખતે જે સ્થાનિક સમસ્યાઓ છે તે તેમને રજૂઆત કરે છે અને રજૂઆતના આધારે તેઓ આશ્વાસન પણ તેમને આપી રહ્યા છે. સંદીપભાઈ, જે રીતના પ્રચારનો સમય ચાલી રહ્યો છે, હું તમને સિમ્પલ સવાલ પૂછીશ કે બરોડાના પ્રશ્નો કયા છે, તમને શું લાગે છે, મુદ્દા કયા હોવા જોઈએ?
બરોડાના બહુ બધા મુદ્દા છે એમ તો, જેમ કે વિકાસના છે મુદ્દા, પછી પાણીના મુદ્દા બહુ જગ્યાએ ચાલી રહ્યા છે. બહુ જગ્યાએ વિકાસ ગલી ગલીમાં થયો નથી, ગલી ગલીમાં કોઈ જગ્યાએ કોઈ આવતું જ નથી જોવા માટે. એવી રીતે બહુ બહુ બધા મુદ્દા છે. હવે
શું લાગે છે વડોદરાનો માહોલ કોના તરફ?
આમ તો માહોલ નવ્વાણું ટકા ભાજપનો છે માહોલ.
રવિ, જે રીતના અત્યારે અહીંયા વિવિધ પાર્ટીના લોકો નીકળી રહ્યા છે પ્રચાર અર્થે, યુવાનોના શું પ્રશ્નો શું છે યુવાનોના?
યુવાનોનો પ્રશ્ન એ છે કે જેને જે જોવે તે આપવું જોઈએ. તેને અત્યારે કંઈ મળતું, કોઈને કોઈ સુવિધા મળતી નથી, તો કોઈ વોટ આપવાનો તો અત્યારે એવું જ કહે છે કે આ પાર્ટીને બી વોટ આપવા જેવો નહીં ને એ પાર્ટીને બી વોટ આપવા જેવો નથી. એ અત્યારે તો એ ચાલે છે.
આજે ઉમેદવારો આવી રહ્યા છે તમારે તો અત્યારે ભાજપ કોંગ્રેસના બે ઉમેદવારો અહીંથી રેલી કાઢીને ગયા, તમને મળ્યા બધાને, તો તમારી અપેક્ષા શું છે તમારા લોકોની?
એ પબ્લિક ખાલી પબ્લિક ખાલી ક્યારે દેખાય છે? જ્યારે વોટ આપવાની જ્યારે શરૂ થાય છે ત્યારે પબ્લિક દેખાય છે, બાકીની કોઈ પબ્લિક દેખાતી નથી. અત્યારે ભરચક પબ્લિક કેમ દેખાય છે? કેમ અત્યારે વોટિંગ ચાલુ થવાની છે એટલા માટે. બાકીનું પછી કોઈ જોવા બી નહીં આવવાના.
રજાકભાઈ, શું છે આજે ઉમેદવારો આવે છે, શું લાગે છે આ હમણાં જે કોંગ્રેસના ઉમેદવાર ગયા પ્રશાંત પટેલ, લાગે છે કે કામ કરશે કે પ્રજાના વિશ્વાસ પર ખરા ઉતરશે?
કામની વાત તો એક તરફ રહી સાહેબ, પણ પહેલો પ્રશ્ન તો એ જ છે કે વોટિંગ દરમિયાન જ જોવા મળે છે અમારા ત્યાંના માણસો, જે બી છે, BJP ના છે, આ કોંગ્રેસના છે અધિકારીઓ, અમને તો જોવા જ નથી મળતા.
હમ
જ્યારે વોટિંગ હોય છે ત્યારે જ જોવા મળે છે કે આ અમારા અહીંના કોર્પોરેટર છે, અહીંયા સહયોગમાં કામ કરે છે. ખાલી આના તરફ જ જોવા મળે છે કે જ્યારે વોટિંગ હોય ત્યારે, બાકી તો એમ જોવા જ નથી મળતા લોકો.
અચ્છા, શું અપેક્ષાઓ શું છે, હજુ કયા પ્રશ્નો છે તમારા લોકોને?
અપેક્ષા તો બીજું શું છે, આ ગટરોનું કામ માટે કીધેલું છે, અહીંના રોડનું કામ માટે કીધેલું છે, વરસાદી ખાડાઓ માટે અમે કેટલી બધી કમ્પ્લેનો કરી છે, પાણીની અમારી કમ્પ્લેનો કરી છે, કોઈ હજી સુધી સુધાર થયો નથી.
જી અંકિત, વોટ આપવા જાવ છો?
હા, જોયું છે.
અંકિત, શું કહો છો, આજે અત્યારે કોંગ્રેસની રેલી અહીંથી ગઈ, તમને બધાને મળ્યા બી હશે ઉમેદવારો, શું છે આ ઉમેદવારને ઓળખો છો ખરા?
હા. હમ.
આજે અમને ગયા નથી ઓળખતા?
ના, નહીં ઓળખતા. ના,
શું લાગે છે આ ઉમેદવાર આવશે તો કામો કરશે તમારા?
ઓળખતા જ ના હોય તો કઈ રીતે કહી શકે કે શું કરવાનું શું નહીં?
હમ પણ જીતીને આવે તો લાગે છે ખરા કે કોંગ્રેસ ઉમેદવાર રીતે કામ કરશે એવું લાગે છે તમને?
આજે પ્રેક્ટિકલી મેં તમને પ્રેક્ટિકલી ડિપેન્ડ, હવે મને તો નહીં લાગતું કે કરે એમ.
मिश्रा जी कहाँ के हो?
हम यूपी प्रतापगढ़ के हैं।
अच्छा, वोटिंग करने जाते हो?
हाँ, जाते हैं।
क्या अभी ये जो उम्मीदवार गए कांग्रेस BJP के, तो कांग्रेस के उम्मीदवार जो गए, तो लगता है प्रशांत भाई के ऊपर विश्वास है आपको?
हाँ, नहीं, ये तो मैं नहीं कह सकता हूँ भाई। जो देखो ये सब मेरे बस की बात नहीं बोलना। जो जैसे करेंगे, जो जिसको वोट देना है वो दे सकते हैं। अभी तो हमारे हिसाब से तो आएगी तो BJP आएगी और दूसरा कोई आने वाला नहीं।
Vadodara में BJP आएगी।
हाँ, हमारे तरफ से। और तो भाई और क्या है, वो भगवान जाने क्या होता है।
મોહમ્મદજી, જે રીતના અત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર નીકળ્યા, શું કહેશો એ ઉમેદવાર વિશે કેટલું જાણો છો તમે?
हाँ, क्या जाने है इसमें, हम तो ये जाने हैं कि बस अब की से कांग्रेस आ जाएगी बड़ौदा में।
હમ હમ બરોબર. કેટલો વિશ્વાસ છે કોંગ્રેસના ઉમેદવાર પ્રત્યે?
बहुत विश्वास है,
પ્રશાંતભાઈ જો હે લગતા હે કામ કરેંગે?
काम करेंगे बहुत।
હમ કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ સાથે આજે આખો દિવસ અમે ફર્યા. તેઓ સયાજીગંજ વિધાનસભા મતક્ષેત્રના અલગ અલગ વિસ્તારોમાં લોકોને જઈને મળ્યા. અમે પણ લોકોને જઈને તેમનો શું મિજાજ છે તે જાણવાનો પ્રયાસ કર્યો. મોટા ભાગના લોકો જે છે